ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડની ટીમ વચ્ચે ટી ટ્વેન્ટી સિરીઝની ત્રીજી મેચ આવતીકાલે કે અઠ્યાવીસમી તારીખે રાજકોટના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાવા જઈ રહી છે. ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડ ટીમ વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી સિરીઝ રમાઈ રહી છે. તો સૂર્યકુમાર યાદવની કપ્તાનીવાળી ભારતીય ટીમે પ્રથમ બે મેચ જીતી અને ઘર આંગણે શ્રેણીમાં બેની લીડ મેળવી લીધી છે. હવે ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડ વચ્ચે શ્રેણીની ત્રીજી મેચ અઠ્યાવીસમી જાન્યુઆરીએ રમાશે. તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આ ત્રીજી મેચ રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. જો ભારતીય ટીમ આ ત્રીજી મેચ પણ જીતી જશે તો તે અંગ્રેજો સામે ઇતિહાસ રચશે. સૂર્યા બ્રિગેડ પણ આ કરી શકે છે, કારણ કે રાજકોટની ધરતી ઉપર ભારતીય ટીમનો ઉત્તમ રેકોર્ડ છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ રાજકોટમાં રમાશે. તો રાજકોટ પહોંચી ટીમ ઇન્ડિયાનું ઢોલ અને ગરબાના તાલે ખેલાડીઓનું સ્વાગત કરાયું હતું. હોટેલની બહાર ક્રિકેટ રસિયાઓ ઉમટ્યા હતા અને ખેલાડીઓની ઝલક માટે લોકો ઉમટી પડ્યા હતા. તો આજે બંને ટીમ પ્રેક્ટિસ કરશે અને ટીમ ઇન્ડિયાને ડિનરમાં કાઠિયાવાડી ભોજન પીરસવામાં આવશે. બ્રેકફાસ્ટમાં ફાફડા, જલેબી, દહીં પરોઠા પીરસાશે અને ઐતિહાસિક પંજા એટલે કે સતત પાંચમી શ્રેણીની જીત. ભારતીય ટીમ અને ઇંગ્લેન્ડ વચ્ચે અત્યાર સુધી કુલ આઠ દ્વિપક્ષીય ટી ટ્વેન્ટી સિરીઝ રમાઈ છે. ઇંગ્લેન્ડે પ્રથમ ચાર શ્રેણીમાંથી ત્રણ જીતી હતી, જ્યારે એક શ્રેણી ડ્રો રહી હતી. ઇંગ્લેન્ડે જે શ્રેણી જીતી તે તમામ એક મેચની શ્રેણી હતી, પરંતુ ત્યાર પછી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની તમામ શ્રેણી માત્ર ત્રણ કે તેથી વધુ મેચની રમાઈ છે. તેમજ ભારતે આ તમામ શ્રેણી જીતી લીધી છે. પ્રથમ ચાર શ્રેણી ગુમાવ્યા બાદ ભારતીય ટીમે સતત ચાર વખત ટી ટ્વેન્ટી શ્રેણીમાં ઇંગ્લેન્ડને હરાવ્યું છે. હવે બંને ટીમો વચ્ચે કુલ નવમી શ્રેણી રમાઈ રહી છે. જો ભારતીય ટીમ ત્રીજી ટી ટ્વેન્ટી મેચ જીતશે તો તે શ્રેણી ઉપર કબજો કરી લેશે. આ રીતે ઇંગ્લેન્ડ સામે તેની સતત પાંચમી ટી ટ્વેન્ટી શ્રેણી જીતશે. ઇંગ્લેન્ડ ટીમ સામે સિરીઝ જીતવાની આ ઐતિહાસિક સ્વીપ હશે. આવી સ્થિતિમાં ઇંગ્લેન્ડ માટે પણ આ ત્રીજી મેચ ઘણી મહત્વની રહેશે, પરંતુ તેણે થોડી સાવચેતી રાખવી પડશે, કારણ કે ઇંગ્લેન્ડની ટીમ તેની પ્રથમ ટી ટ્વેન્ટી મેચ રાજકોટમાં રમશે, જ્યારે ભારતીય ટીમ અહીં પાંચ ટી ટ્વેન્ટી મેચ રમી ચૂકી છે. આમાં ટીમ ઇન્ડિયાએ ચાર મેચ જીતી છે, જ્યારે એકમાં હારનો સામનો કરવો પડ્યો છે. તો ભારતીય ટીમ બે હજાર સત્તરથી આ મેદાન ઉપર એક પણ ટી ટ્વેન્ટી મેચ હારી નથી. ટીમ ઇન્ડિયાનો આ મેદાન ઉપર સારો રેકોર્ડ છે.